એટલે જો આ મોહનથાળની તૈયારી થઈ રહી છે અને આ ફાઇનલી ચણાનો લોટ કરકરો મેં દળી અને અંદર ગરમ ઘી અને ગરમ દૂધનું મોણ આપી અને ચાળી અને સરસ મજાનો રેડી કર્યો છે. અને હવે હું આને શેકવાની પ્રોસેસ કરું, બરાબર? છે ને જો મેં આમાં ઘી નાખી અને આ શેકવાનું ચાલુ કરી દીધું છે. પણ પહેલા તો છે ને લોટ ઘીને ઓબ્ઝર્વેશન કરી લે, ઓબ્ઝર્વ કરી હે, અને પછી ધીરે ધીરે જેમ શેકાતો જાય ને એમ ફૂલતો જાય ને ઘી બહાર નીકળતું જાય. એટલે જો હું આ મોહનથાળ મળીશું શેકવા. અને ચણાના જાડા લોટમાં કરકરો લોટ હોય એમાં દૂધનું અને ઘીનું મોણ દઈ અને થોડીક વાર રાખવાનું અને પછી એને ચાળી નાખવાનું અને પછી આ ઘી નાખી અને શેકવાનું. જુઓ, પેલા તો છે ને ઘી નાખો ને એટલે લોટ ઘીને પી જાય, ઓબ્ઝર્વ કરી લઈ. અને પછી છે ને જેમ જેમ ફૂલાતો જાય ને લોટ શેકાતો જાય ને એમ ફૂલાતો જાય. તો અમારા બેન છે ને એ કાજુ બદામનું કતરણ કરે છે. એ બેન હાય, થઈ ગયું? કેટલું બાકી છે? અને આ હું તો મળીશું આ લોટ શેકવા, બરાબર? તો કાલે સેવ બનાવી, પછી ચેવડો બનાવ્યો, પછી ઘઉંના લોટના ખાખરા બનાવ્યા અને આજે મોહનથાળ બનાવવાનો છે, ટોપરા પાક બનાવવાનો છે ને લાડુડી બનાવવાની છે. આવજો બધા ખાવા.